સૌરાષ્ટ્રની ભાતીગળ ભૂમિકામાં કંઈક સંત સુરા ભક્તો થયા છે એમાં ગોપાલક કૃષ્ણચંદ્રની ધરતીસમ બરડાની પ્રાગરાળ ભૂમિમાં કોસરો કરાડો અને ડુંગરાના શણગારથી શોભનતી ઘૂમલી નગરી અલૌકિકતાની આલબેલ પોકારથી અનેક અમર પ્રેમીઓના સારસ્વત પ્રેમની યાદ કાયમ સંગરી બેઠી છે સોન હલામણ હોય રાખાપત બાબરીઓને સોન કંસારી હોય મેહ જેઠવો ને ઉજળી હોય ચૂડ વિજોગણ હોય કે નાગભાણ અને સોન કાઠિયાણી હોય કે પછી જેનો જગમાં જોટો ન જડે એવી અજોડ કથની જેના સત્વ દૂધમાં અમૃતના રહેઠાણ છે એવા મોંઘામુલા ગૌધણને રક્ષવા પોતાના પ્રાણનું બલિદાન આપનાર મરદ બંકડા વીર માંગડાવાળાની અમર ગાથા હોય એવા ભાણવડના પાદરમાં આજ પણ એના પાળિયા અમરતાની ઓઢણી ઓઢી અણદમ અને અભીત રહ્યા છું આજ પણ ભૂત પ્રતાપી ભૂતકાળ અને અસ્મિતા જાળવીને અડીખામ ઉભો છું મોર પીછાના રંગો જેટલા રંગે ઉધરાતી ઇતિહાસની રંગવેજી ઉપર લોક સંસ્કૃતિનો કસુમન રંગ કાયમ રહે છે એની ઉપર બીજો રંગ ચડ્યો નથી લૂગડું ઘાટું પણ ઘાટું નથી અને કાળનો બરડાની ધીંગી ધરાની મરદાનગી અને ગાયોના રક્ષણ ખાતર પ્રાણની પણ પરવા પર રણ રણસંગ્રામમાં રહ્યા જેના લોક હૈયે કાયમ વસવાટ છે એ અમર ગાથા નાટક સ્વરૂપે પ્રસ્તુત છે વીર માંગડાવાળો ને સતી પદ્માવતી ટૂંકમાં વાત કરું તો ચાર ફેરા કરી અને દીધેલા વચન પ્રમાણે માંગળાવાળો ઝાડ ઉપર ચડી ગયો હતો એ યુગમાં આપણે જીવતા કે ભૂત વચન પાડતા આજે માણસના ભરોસા